બનાસકાંઠાના ડીસામાં ટીપી સ્કીમને લઈને ખેડૂતો અને પાલિકા વચ્ચે ફરી તણાવ સર્જાયો છે. સ્કીમ મંજૂરી માટે યોજાયેલી પ્રથમ મિટિંગમાં ખેડૂતો ખુલ્લેઆમ વિરોધ કરતા જોવા મળ્યા. બનાસકાંઠાની ડીસા પાલિકા દ્વારા શહેર વિકાસ માટે ટીપી સ્કીમ અમલમાં લાવવા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે, પરંતુ ખેડૂતો આ યોજના સામે ઉગ્ર બન્યા છે. મિટિંગ દરમિયાન ખેડૂતો અને અધિકારીઓ વચ્ચે તણાવજનક વાતાવરણ સર્જાયું હતું. ખેડૂતોનું કહેવું છે કે 2017માં પણ આવી જ યોજના સામે તેઓએ વાંધા દર્શાવ્યા હતા, પરંતુ હવે ફરી તે જ બાબત ઉપાડી લેવામાં આવી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે પાલિકા જમીન કપાત માટે વળતર આપે છે, પરંતુ સામે બેટલમેન્ટ ચાર્જ વસૂલ કરે છે, એટલે કે ખેડૂતોનો ફાયદો નહીં પણ નુકસાન થાય છે. ઘણા ખેડૂતોએ પણ કહી રહ્યા છે કે જો રોજ પાલિકા જઈ અરજીઓ આપી શક્ય નથી, કારણ કે તેમની પાસે અન્ય કામ પણ છે. મિટિંગમાં ઉપસ્થિત ખેડૂતોએ સ્પષ્ટ કહ્યું કે આ ટીપી સ્કીમની જરૂર નથી અને તે અમલમાં આવે તો ખેડૂતોને મોટું નુકસાન છે. હાલ ડીસા પાલિકા તરફથી એક મહિના સુધી વાંધા સૂચનો સ્વીકારવાની પ્રક્રિયા ચાલુ રહેશે, પરંતુ ખેડૂતોના તીવ્ર વિરોધને કારણે આ સ્કીમને વિવાદ વધુ ઉગ્ર બનવાની સંભાવના છે. અહેવાલ હરગોવન ચૌહાણ, KHABAR BANASKANTHA news.
અમે લોકો જો આગળ 15/3/2025ના દિવસે અમે જો અરજીઓ કરેલી હોય અને એ અરજીનું જો આ નગરપાલિકા નિરાકરણ ન લાવી શકતી હોય તો અમને ટીપી સ્કીમનો દાવો કરે છે કે ટીપી સ્કીમ તમારે લાવીશું ને આવો ફાયદો થશે, આવો ફાયદો થશે. એ ફાયદો થાય એની અમને શું ગેરંટી? આ ખોટી ખોટી લાલચો આપે છે અને ખેડૂતોને ફસાવાની વાતો કરે છે કે ખેડૂત ફસાઈ અને જગ્યા અમને આપી દે, પણ એવો ખેડૂત નથી. હવે ખેડૂત બદલાઈ ગયા છે, જગ્યા નહીં આપે. આજે ટીપી સ્કીમ મંજૂર નથી. આ જગ્યા મંજૂર ટીપી સ્કીમ વોર્ડ નંબર 1થી શરૂઆત કરે, પછી 2માં આવે ને પછી 3માં આવે. અમને મંજૂર છે. 3માં મંજૂર આજે નથી ને કાલે નથી. ખેડૂતોને આજે મંજૂર નથી, કાલે મંજૂર નથી કે ભવિષ્યમાં મંજૂર નથી. વળતર કહીએ છે હાલ આપીશું, પણ પછી પાછળથી બેટરમેન્ટ ચાર્જ ભરવાનો આવે છે, આ ભરવાનું આવે છે, તે ભરવાનું આવે છે, એમાં ને એમાં ખેડૂત તૂટી જાય છે. કશું મળતું નથી ખેડૂતોને. ખેડૂતોને ખાલી મોટી મોટી લાલચો આપવાની વાતો કરે છે આ નગરપાલિકાના માણસો. મારું નામ છે વિપુલભાઈ સુમાભાઈ કછવા. ઓકે.
આજે અધિકારીઓ સાથેની તમારી ચર્ચા અને એના અંદર શું તમારે વાંધા સૂચનો રજૂ?
અમને સાહેબશ્રી નોટિસ મળી હતી દરેક ખેડૂત વાઇઝ, સર્વે નંબર વાઇઝ, કે વાંધા સૂચનો આપવા કે સાંભળવા નગરપાલિકામાં આવવાનું, બરોબર. આવા વાંધા સૂચનો આગળ બી સાંભળેલા છે, 2017માં બી સાંભળેલા, 2017માં લડીને બી રદ કરાયેલી છે, બરોબર. અને અમને આ ટીપી સ્કીમ અત્યારે બી જરૂર તો નથી અને આવનારા ભવિષ્યમાં અમારે જરૂર નથી. બાકી અમારા વિસ્તારમાં ડીપી કે ટીપી અમને જરૂર નથી. બાકી જેમને જરૂર હોય તો 1 નંબર વોર્ડથી ચાલુ કરે, 1 નંબર, 2 નંબર ને 3 નંબર.
આ ટીપી સ્કીમથી ખેડૂતોને શું ફાયદો અથવા શું નુકસાન?
ખેડૂતોને તો ફાયદો કે શું નુકસાન એ તમારી વાત સાચી છે. દરેક ખેડૂત પાસે માપી માપી જમીન છે, નાની નાના ટુકડા જમીન છે, ત્રણ ત્રણ ચાર ચાર સંતાનો છે, એમના ભાગમાં જમીન આવે છે, ખાલી ઘર વળે એટલી જમીન જ આવે, એમાં 30% પ્રમાણે નગરપાલિકા લે છે અત્યારે, તો ખેડૂત તો નવરો થઈ જાય છે, એના પાછળ વધે છે શું? તો છોકરાના છોકરા થશે તો પછી શું થશે? ભાડે રહેવા જશે?
આ શું જેના અંદર જમીન જે કપાત થાય છે તેમાં નવી જંત્રી પ્રમાણેના ભાવ પ્રમાણે મળશે તમને?
આ લોકો કહે છે, પણ આમાં હું મહેસાણામાં તપાસ કરીને આવ્યો છું, ત્યાં કશું નથી આપ્યું. સામે બેટરમેન્ટ ચાર્જ ભરવાનો આવે છે પાછળ જતા. હવે આમાં કાંથી આમાં કાં કાન પકડાવે છે? આ સરકાર આવી છે.
ઓકે, શું નામ તમારું?
વિષ્ણુભાઈ સોમાભાઈ માળી.
આજે ખેડૂતો અને અધિકારીઓની મિટિંગ, શું ચર્ચા થઈ?
અમારે ભાઈ આ ટીપી જોઈતું કે કોઈ આ સ્કીમ જોઈતી જ નથી. અને એને હોય તો એક નંબરથી ચાલુ કરે, બે નંબરથી કરે, અને 16 ડીપી બંધ પડ્યા ને એ ચાલુ કરી નાખો, રાજ મંદિર પાડી નાખો. પછી જે વરદાજીનું ડેવલપ થઈ ગયું એ વીડી ફોરમમાં જતો તો એ બધા ખુલ્લા કરતા કરતા હો, બંગલા પાડતા પાડતા હો, અમે પછી ખેડૂત વિચારશું.
અને આના અંદર ખેડૂતોને શું નુકસાન?
અમારે નુકસાન છે, અમે શું લેવાનું? અમારે કશું લેવાનું નથી. અરે આજ કે તમે મહિના સુધી આવો, મહિના સુધી શું મજૂરી કરે કે એમના પાછળ પાછળ ફરવાનું? અમારે કોઈ સ્કીમ જોઈતી નથી, એમના મંજૂર છે જ નહીં કોઈ ખેડૂતોને. અમે આ બધા અરજીઓ લઈ લઈને હમણાં અરજીઓ આલી હતી, અમે હાલવા આવ્યા છે.
શું નામ તમારું?
મારું નામ ગોવાભાઈ માધાભાઈ મલાણીયા.
આજે ખેડૂતો અને અધિકારીઓની મિટિંગ ટીપી સ્કીમના લઈને શું ચર્ચા થઈ?
પહેલો મારો મુદ્દો પહેલો એ જ છે કે જે જનરલ બોર્ડની અંદર જે ઠરાવ કર્યો એ તદ્દન ઠરાવ ખોટો છે, એકદમ બિલકુલ. એ જનરલ બોર્ડની અંદર કોઈ પણ જાતનું કોઈ પણ ચર્ચા વિચારણા બિલકુલ કરી જ નથી. જનરલ બોર્ડની અંદર ખેડૂતો વિરોધ કરવા છતાં પણ એમને 1-1.5 મિનિટની અંદર બોર્ડની અંદર બિલકુલ પૂરું કરી નાખ્યું. એમને બોર્ડ ચલાવી જ નથી, 1.5 મિનિટની અંદર બોર્ડ પૂરું કરી નાખ્યું, એમને કોઈ ચર્ચા વિચારણા કરી જ નથી, બરોબર. અને એમની ઓફિસની અંદર પર્સનલમાં જઈ વિડીયો ઉતારી અને પછી ઠરાવનું વાતચીત કરી છે એમને, બીજું કોઈ કરી જ નહીં કશું. એ
આજની મિટિંગના અને ખેડૂતો શું વાંધા અરજી અથવા તો અધિકારીઓ દ્વારા તમને શું કહેવામાં આવ્યું?
અમને નોટિસ આપવામાં આવી હતી કે તમે નગરપાલિકાની અંદર વાંધા અચકા હોય તો રજૂ કરજો, બરોબર. અમે અમારા વાંધા અચકા રજૂ કરીએ છીએ, બરોબર, પણ આ એમની કોઈ પાછી જવાબ જ મળતો નથી અમને. અગાઉ પણ બે અમે વાંધા અચકા રજૂ કર્યા, જવાબ જ બિલકુલ આપ્યો નથી, બરોબર. એમને વિકાસ કરવો હોય તો સારી જગ્યામાં વિકાસ ના થાય, જે જગ્યાનો બિલકુલ ના બાવળા આંકડા બાવળા ઊભા હોય એ જગ્યાએ વિકાસ કરે તો એનો ડેવલપમેન્ટ થાય. સારી જગ્યા અત્યારે જે
આ ટીપી સ્કીમથી શું ખેડૂતોને ફાયદો?
બિલકુલ ફાયદો નહીં, ખેડૂતને પૂરેપૂરું નુકસાન છે. આ ફાયદો થવાનો છે એકદમ બિલ્ડરોને થવાનો છે, બરોબર. ખેડૂતને તો પૂરેપૂરું નુકસાન જ છે.
ઓકે, શું નામ તમારું?
શૈલેષભાઈ.